જનનાયક બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભરૂચમાં લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગીતો અને ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી. જનનાયક બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભરૂચની નારાયણ વિદ્યાવિહાર ખાતે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગરના આર્થિક સહયોગથી દેશની સ્વતંત્રતા માટે પ્રાણીઓની આહુતિ આપનાર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે લોક ડાયરો યોજાયો હતો, જેમાં કલાકાર અભયસિંહ રાઠોડ, અનુરાધા રાવલ, હરિસિંહ સોલંકી, ઘનશ્યામ ગઢવી સહિત તેમના વૃંદે લોકગીતો અને ભજનોની રમઝટ બોલાવી હતી. લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જનનાયક બિરસા મુંડાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આ દેશે દેશે જ લોક નર નારી થોક થોક લુટત રાખીને ડોક આવે દળ બાંધી. અમે માનવને મુક્તિદાન દેવાને. ગરજે નવલા નિશાન, ગરજે નવલા નિશાન, નવલા મુક્તિના ગાન, ઉડત ધ્વજ આસમાન, સિંદૂર ભીજો.